નમસ્કાર વહાલા મિત્રો, તો હવે તરણેતરના મેળો નજીકમાં જ છે, ત્યારે જે તરણેતરના મેળામાં જવા માટેના એક જરૂરી માહિતી છે, તો આ વિડીયોને સંપૂર્ણ આગળ જોતા રહેજો મિત્રો. સંપૂર્ણ માહિતી આપણે આપીશું કે તરણેતરના મેળામાં કયા કયા નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે જોઈ લઈએ. તો સૌપ્રથમ તો કે આંબાલાલ જે આગાહી આપે છે તેમાં આ મેળો બગાડે નહીં તેના માટે ખાસ તારીખમાં વરસાદની આગાહી આપવામાં આવેલી છે. અને બીજું કે અત્યારે હાલમાં જ નવા નિયમ આવી ગયા છે કે બાઇક લઈને જતા હોય અથવા ગાડી લઈને જતા હોય તો નંબર પ્લેટ તૂટલી હોવી જોઈએ નહીં અને લાયસન્સ ફરજિયાત હોવું જોઈએ, નહીંતર વાહન લઈને મેળામાં જતા નહીં. અને અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે તરણેતરના મેળાની ફૂલ તૈયારી ફૂલ જોશમાં છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.